સમાજ કોઈ એક વ્યક્તિ નથી, કોઈ એક વ્યક્તિનો સમાજ નથી કે કોઈ એક વ્યક્તિના હીન કૃત્યથી આખા સમાજની ઉપર આપણે લાંછન લગાડવું એ પણ યોગ્ય નથી. કારણ કે સમાજ જે છે તે સમૂહ છે અને આ સમૂહની અંદર કોઈ સારા વ્યક્તિઓ પણ હોય છે, જે દેશ માટે સારા કાર્ય કરે છે, જે ઉત્તમ કાર્યો કરવા માટે હંમેશા તત્પર રહે છે, જેને શ્રેષ્ઠ કાર્ય કરવા જ ગમે છે. અને આ જ સમાજની અંદર અનેક નિજી સ્વાર્થ માટે કોઈ પણ હદે જવા માટે તૈયાર હોય છે. સમાજના કોઈ એક વ્યક્તિ શ્રેષ્ઠ અને ઉત્તમ કાર્ય કરે તો એની પર ગર્વ લઈ અને છાતી ઠોકીને જો આપણે કહીએ કે આ મારા સમાજનો વ્યક્તિ છે, તો એ હિતાવહ વાત છે, આવકાર્ય વાત છે. કારણ કે એનાથી એને અને એના પરિવારને પ્રેરણા મળશે, શ્રેષ્ઠ કર્મ કરવા માટે તે તત્પર બનશે. પરંતુ કોઈ એક વ્યક્તિ કુકર્મ કરે, દુષ્ટ કાર્ય કરે, કોઈ હીન કૃત્ય કરે, કલંક લગાવતું કાર્ય કરે અને એ જે સમાજનો વ્યક્તિ હોય એની ઉપર આખો સમાજ એને ખરાબ ગણાવવો અથવા તો આખા સમાજ ઉપર કલંક લગાડવાનો પ્રયાસ જો આપણે કરીએ તો હિતાવહ નથી. અને મારી દ્રષ્ટિએ તો તે જે કોઈ આરોપ લગાવે છે તે મૂર્ખતાભર્યું કૃત્ય ગણાય, કારણ કે એના સાથે સમાજને કોઈ લેવા દેવા નથી. એક પ્રકારે અનેક લોકોનો જે સમૂહ બને છે એને સમાજ ગણવામાં આવે છે અને આ સમાજની અંદર આ બંને પ્રકારના લોકો રહેતા હોય છે. પરંતુ અહીંયા જ્યારે આવી વાતો આવી જાય છે કે આ સમાજના વ્યક્તિ આવું કરી નાખ્યું, આ સમાજના વ્યક્તિ આમ કર્યું અને હીન કૃત્યના હિસાબે સમાજ આખાને જ્યારે બદનામ કરવામાં આવે છે, ત્યારે જે સામેવાળો સમાજ હોય છે તે જે સમાજમાંથી કરનાર કૃત્ય છે એને પણ સમાજ ગણી લે છે. તો આરોપ લગાડનાર વ્યક્તિ પણ એક બે જણા જ હોય છે, એ પણ એક સમાજ નથી કે જેની ઉપર આરોપ લાગી રહ્યો છે એ પણ સમાજ નથી. પરંતુ ઘણી વખત કોઈ વ્યક્તિ પોતાને મારો સમાજ, મારો સમાજ, હું સમાજનો એમ કહી અને પોતે જ જાણે સમાજ હોય એવા પોકારો કરી અને સામેના વ્યક્તિઓને જ્યારે બદનામ કરવાનું ષડયંત્ર રચે છે અથવા તો પ્રયાસ કરે છે, ત્યારે એની પાછળની એની મહત્વાકાંક્ષા ઘણી બધી હોઈ શકે છે. કોઈ રાજકીય દાવપેચ પણ હોઈ શકે છે, કોઈ પ્રતિષ્ઠાને પ્રાપ્ત કરવા માટે આવું કરે છે અથવા તો કોઈ પદને પ્રાપ્ત કરવા માટે આવું કરે છે, કોઈ નામને પ્રાપ્ત કરવા માટે આવું કરે છે. પરંતુ અહીં નાના એવા માણસો જે સામાન્ય લોકો છે એ ભૂલ કરી બેસે છે અને આવા વિડીયોને તે સત્ય ઘટના સમજી અને સાચું માની અને તેની પર વિચાર કરવા લાગે છે અને પોતાની જે ઈચ્છા લાગે એ ઈચ્છા અનુસાર કોમેન્ટ કરવા લાગે છે. પરંતુ અહીંયા તો નુકસાન કોને થાય છે?
તો આપણા જે સનાતન ધર્મ છે તેને સૌથી મોટું નુકસાન છે. અને ખાસ કરી અને કોઈ એવા દેવાલયો કે એવા જે સમાજ માટે શ્રેષ્ઠ કર્મ કરતા અથવા તો સમાજને ટકાઈ રાખવા માટે જે ધુરંધાર બનેલું છે, એવી જગ્યાઓ ઉપર જ્યારે આવા આક્ષેપો લાગે અને એના વિશે જ્યારે અન્ય લોકો એના કોઈ પણ સંચાલકો વિશે ખરાબ બોલે અથવા તો એને જગ્યા વિશે કોઈ પણ ખરાબ બોલે છે, ત્યારે જે અન્ય લોકો એનો વિરોધ કરે છે, પરંતુ એ બંનેના વિરોધની અંદર બે સમાજ જ્યારે સામસામા આવી જાય છે તો એ નુકસાન કોને છે? તો કે જે સમાજ છે, એ બંને સમાજ આ સનાતન ધર્મના છે અને સનાતન ધર્મને સૌથી મોટું નુકસાન થાય છે. આથી કરી અને વિચાર્યા વગર, સમજ્યા વગર કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરવી કે આ હીન કૃત્ય છે, આવું આ સમાજે કર્યું, આ અયોગ્ય છે, આથી કરી આવા કર્મોથી બચતું રહેવું જોઈએ. એ જ આપણો સનાતન ધર્મ છે. અને સનાતન ધર્મનું જ્યારે કોઈ પણ કોમેન્ટ કરે ત્યારે એમની પર 100 વખત વિચારીને જ આપે આપની રાય રજૂ કરવી જોઈએ. અન્યથા આપણે આપણી જાતનું, આપણા ધર્મનું નુકસાન કરી બેસશું ને આ નુકસાન આપણી પેઢીઓને ભોગવવી પડશે. અસ્તુ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વિચારું છું કે મારો વિડીયો આપને અવશ્ય સમજમાં આવ્યો હશે. સર્વનું કલ્યાણ થાવ.